સુરતમાં ગણેશોત્સવની ધૂમ ચાલી રહી છે ત્યારે મૂર્તિઓ તાપી નદીમાં ન પધરાવતા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવશે. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ પ્રતિમાનું સ્થાપન સુરતમાં થાય છે. સુરતમાં સમાજનો મોટો વર્ગ હજારો મૂર્તિઓની સ્થાપના કરતો હોય છે. ખાસ કરીને ઉધના, પાંડેસરા અને લિંબાયત વિસ્તારમાં શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના થતી હોય છે. કરોડો રૂપિયાના ખર્ચે એકવીસ કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા છે. તેની સાથે સાથે સુરતના જૂના કોટ વિસ્તારથી લઈને સમગ્ર શહેરમાં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. વિસર્જનના ભાગરૂપે કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવની વ્યવસ્થા દર વર્ષે કરવામાં આવે છે અને દર વર્ષે તળાવ બનાવવા માટેના ખર્ચમાં બે ગણો વધારો થાય છે. આ વખતે સાત પોઈન્ટ છપ્પન કરોડ ખર્ચ કરવામાં આવશે. ગણેશ ચતુર્થીને લઈ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગણેશ ચતુર્થીના પર્વ પર લોકો સૌથી વધુ નાની પ્રતિમાઓ સ્થાપિત કરતા હોય છે. તેના વિસર્જન માટે લોકોને હજીરા સહિત અન્ય દરિયાકાંઠે ન જવું પડે તે માટે સુરત મહાનગરપાલિકા કૃત્રિમ તળાવ બનાવે છે. છેલ્લા ત્રણ વર્ષમાં કૃત્રિમ તળાવ બનાવવા માટે જે ખર્ચ છે તેમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
ચાલો ભાઈ, આપનો પરિચય?
હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ, પ્રમુખ ધર્મેશ લાપસીવાલા.
હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કઈ રીતનું આયોજન કર્યું ગણેશ ઉત્સવ?
હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટમાં સ્વયંસેવકો અમે જોડીએ છીએ દર વર્ષે, ના સભ્યો અમારા સાથે જોડાય છે. આ વર્ષે આશરે ચૌદસો ઉપરના અમારા સ્વયંસેવકો પૂરા સુરત શહેરમાં સેવાઓ આપશે, જેમાં ટ્રાફિક નિયંત્રણ ને એ બધા જવાબદારીઓ લે છે.
એક જમાનામાં હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ નાના અને માટીની મૂર્તિ જે હોય તેનું સન્માન કરતું હતું. આ વખત મોટી મૂર્તિ કઈ રીતે પરમિશન મળીને કઈ રીતનું કામ?
આપસીનો સવાલ બરાબર છે, પણ હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટે એવી કોઈ પરમિશન માંગી નથી. હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટનો એક જ એમ છે કે હિન્દુ ધર્મ ઉજવાય ને હિન્દુ ધર્મમાં દરેક ક્ષેત્રે નવયુવાન જોડાય, ધર્મના નામે કે એક સંગઠનના નામે. લોકમાન્ય તિલકજીનો જે એક કોન્સેપ્ટ છે કે એક ગણપતિની પ્રતિમા લાવી સંગઠન બનાવીએ મોહલ્લા ગલીઓનું કે યુવાનોનું, કે યુવાનોને જોડવાનો એક પ્રયત્ન જે અમારો ધાર્મિક લાગણી ના ડૂબાય તેના માટેના પ્રયત્નો છે.
અત્યાર સુધી કેટલા ગણેશ ઉત્સવના મંડળો એક કર્યા?
અત્યાર સુધીમાં અમારે એવું હતું કે ભાઈ જે કંઈક મંડળો હોય છે એ લોકો નવયુવાનોને આપણે જોડીએ છીએ, જોડવાના પ્રયત્ન કરીએ છીએ. જેટલા જોડાય તે પ્રમાણે આપણે એક યુનિટી બનશે.
કેટલી મૂર્તિઓનું આજે અત્યાર સુધી સ્થાપના થઈ છે સુરતમાં? આવતીકાલે કેટલી મૂર્તિઓનું વિસર્જન થશે?
અંદાજિત આમ જોઈએ નાની મોટી મળીને એંસી હજાર ઉપરની મૂર્તિઓનું વિસર્જન થવાનું છે આવતીકાલે, ને સુરતમાં બસો જેટલી મૂર્તિઓ દસ બાર ફૂટની આસપાસની હાઇટની દેખાય છે.
મહોત્સવના કેટલા કાર્યકર્તાઓ વિસર્જનમાં મદદરૂપ થશે?
મહોત્સવના કાર્યકર્તા વિસર્જનમાં મદદરૂપ નથી થવાના, એ ટ્રાફિક નિયંત્રણમાં મદદરૂપ થશે, જેની એક ઓળખ પોલીસ કમિશનરશ્રી અમને આપી છે ને જેના માટે બને એટલું શાંતિ અને સંયમથી જે કંઈક વિસર્જનની પ્રક્રિયા ઝડપથી પતે તેના માટેના પ્રયત્ન કરવા.
ચાલો ભાઈ, આપનો પરિચય?
રેડી.
મારો પરિચય, હું સુરેશ જગદીશભાઈ પટેલ, અડાજણ ગામમાં રહેવાનું અને સંપૂર્ણ કરતા હરતા રામજી વોરા મંડળ ગણેશ વિસર્જનનો પ્રમુખ છું.
ગણેશ વિસર્જનની કઈ રીતની તૈયારી કરવામાં આવી છે અડાજણ યુવક?
હાલ હાલ આપ સૌ જોઈ રહ્યા છે કે તળાવનું આપણે લિમિટેડ પાણી, સાડા ચાર ફૂટ પાણી ભરવામાં આવ્યું છે. ત્યાર પછી અહીંયા એસએમસી દ્વારા પૂરતી સગવડ આપવામાં આવી છે. રોડ રસ્તા અને કાર્પેટ થઈ ગયું છે અને મંડપની વ્યવસ્થા કરી છે અને સ્થાનિક પોલીસો માટેની એક અલગથી મંડપ બનાવવામાં આવ્યો છે. અને સૂચના મુજબ, પોલીસ કમિશનરની સૂચના મુજબ બહારથી અમે મૂર્તિ વિસર્જન, બહારથી વાસણો એમના તાર ડાયવર્ટ કરીને પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરીને સીધા અહીં મૂર્તિ જ આવે એ પણ પ્લાનિંગ કર્યું છે.
કેટલા યુવાનો આમાં કાલથી જોડાશે?
અહીં કાલથી એમ તો અમારે ગૌરી વિસર્જન ચાલુ છે, ધીરે ધીરે અમારે ત્રણસો જેટલા યુવાનો અહીં માનવ સેવા આપે છે.
અચ્છા, તો કેટલી મૂર્તિઓનું વિસર્જન થવાની સંભાવના?
ગત વર્ષે અમારે ચૌદસો સમથિંગ મૂર્તિ થઈ હતી ને એક સમય એવો હતો, આ છેલ્લા સત્તાવીસ વર્ષથી અહીંયા આવી રીતે વિનામૂલ્યે વિસર્જન થાય છે. તદ્દન ચાર હજાર મૂર્તિઓ આવતી હતી. લોકોની અવેરનેસના કારણે ઘરે વિસર્જન કરતા રહ્યા છે અને નાની માટીની મૂર્તિ સ્થાપના થયા છે. એક સુરત માટે ગૌરવની વાત છે.
મોટી મૂર્તિઓ થઈ સ્થાપિત થઈ છે એ બાબતે શું કહેવું?
આ મોટી મૂર્તિઓ સ્થાપિત થઈ છે. અત્યારનું નવું ચેરિટી ટ્રસ્ટ, હિન્દુ ઉત્સવ ચેરિટી ટ્રસ્ટ નવું એને અંડરમાં થયું છે અને એમને જે પરમિશન મેળવી છે કે ચાર ફૂટથી પાંચ ફૂટની મોટી મોટી હાઇટ નક્કી નથી થઈ, છતાં બી લોકો આવી સ્થાપના કરી. સુરતમાં હર્ષોલ્લાસથી તહેવારો ઉજવે છે અને જોઈ છે મૂર્તિ ઘણી બધી મોટી છે. એમનું મૂર્તિમાં વિસર્જન દરિયામાં.
सत्रह तारीख को गणेश भगवान का विसर्जन की प्रक्रिया में सबसे बड़ा अपना जो कुदरती फव्वारा है यहाँ पे हजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है जो विसर्जन की प्रक्रिया में पूरा पुलिस को सहयोग करने वाला है, उनके साथ का संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति, छोटी मूर्ति, क्रेन की व्यवस्था, उनकी पोजीशनिंग की व्यवस्था कहाँ रखना है, ट्रैफिक कहाँ जाएगा, वो सब की चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी और जल्दी से होगी, ये पूरी उम्मीद के साथ हम लोग इस बार का आयोजन कर रहे हैं।
સત્તર સપ્ટેમ્બરે જે ગણેશ પ્રતિમાનું વિસર્જન છે એ પેટે અમારા બોટ પોઈન્ટ ઓવારા હજીરા ખાતે જે રાધેકૃષ્ણ ગ્રુપ સંચાલિત છે, એમાં ટોટલ બાર મહાકાય ક્રેન, બાર ફોરક્લિફ્ટ, નવ સ્પેશિયલ ગેસ કટર અને ટોટલ છસો અમારા સ્વયંસેવકોની ફોજ અમે તૈયાર કરી છે. દર વર્ષે જે અમારું ઓવારાનું વિસર્જન થાય છે એમાં ગયા વર્ષે બે હજાર ત્રેવીસના વર્ષમાં ટોટલ છ હજાર ત્રણસો ગણેશ પ્રતિમા વિસર્જન થઈ હતી, પણ ચાલુ વર્ષે અમારી જે ટોટલ ક્રેન આઠ હતી ગયા વર્ષે, એના ચાલુ વર્ષે અમે ટોટલ આ વર્ષે બાર ક્રેન, મોટી મહાકાય ક્રેન ગોઠવેલ છે.
હું આપના માધ્યમથી તમામ સુરતીવાસીઓ, સુરત ગણેશ મંડળોને એક મેસેજ અપીલ કરવા માંગુ છું કે આપની ગણેશ પ્રતિમાને બને એટલી વહેલી વહેલી આપના મંડળથી અહીં વિસર્જન માટે લઈ આવશો એવી અમે ગણેશ બોટ પોઈન્ટ ઓવર હજીરા અપીલ કરીએ છીએ તમને.
સુરત પોલીસનો કેવો સપોર્ટ રહે છે દર વર્ષે?
દર વર્ષે અમને તમામ પ્રશાસન, પોલીસ કર્મીઓનો ખૂબ જ સારો સહયોગ મળ્યો છે. ચાલુ વર્ષે પણ ગણેશ મંડળોનું જે આગમનની તૈયારી કરતા હતા એ પહેલાં અમે બોટ પોઈન્ટ ઓવારા દ્વારા વિસર્જન માટેની કઈ રીતે ઝડપી થઈ શકે, ગત વર્ષે જે બપોરે બે વાગ્યા સુધી થયું હતું એ ચાલુ વર્ષે અમે કરવા નથી માંગતા. અમારી ટ્રાય એ છે કે બને એટલું વહેલું.